તો આ તરફ પંચમહાલના વેજલપુરમાં દિવાલ ધરાશાયી. દિવાલ ધરાશાયીની ઘટનામાં બે વ્યક્તિનો આબાદ બચાવ થયો. દિવાલ ધરાશાયી ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. મોતને હાથતાળી આપતી એક મહિલાનો ચમત્કારિક બચાવ પણ આમાં જોવા મળી રહ્યો છે. દિવાલ ધરાશાયી થઈ રહી છે જે વિડીયોમાં પણ આપ જોઈ રહ્યા છો, પરંતુ મોતને હાથતાળી આપતી મહિલા કે જેનો આબાદ બચાવ થયો છે, સાથે બે વ્યક્તિનો આબાદ બચાવ થયો. આ દિવાલ ધરાશાયી થયાનો ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો અને એક મહિલાનો જેમાં ચમત્કારિક બચાવ પણ થયો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નામદેવ પાટીલ આપણી સાથે જોડાયા છે. નામદેવ, દિવાલ ધરાશાયી થતા બે વ્યક્તિનો આબાદ બચાવ થયો, શું ત્યારબાદની કોઈ કાર્યવાહી?
જી, ચોક્કસ. પંચમહાલ જિલ્લા કાલોલ તાલુકાના વેજલપુર ગામે જે એક જૂનું મકાન હતું તેની દિવાલ ઉતરવાનું કામ ચાલતું હતું, તેમાં દિવાલ અચાનક જ ધરાશાયી થતા હતા, તેમાં જે બે વ્યક્તિઓ છે તેનો આબાદ બચાવ થયો છે. વેજલપુરના સોની બજારમાં જે જૂનું મકાન છે, જૂનું મકાનની દિવાલ ઉતરવાનું મજૂરો દ્વારા મજૂરોનું દિવાલ ઉતરવાનું કામ ચાલતું હતું ત્યારે અચાનક જ આ દિવાલ ધરાશાયી થતા ત્યાંથી પસાર થતા જે બે ધાર બે રહેદારીઓ છે તેને અચાનક જ બચાવ થયો છે. અને આ જે દિવાલ ધરાશાયી છે તેના જે કાટમાળ છે તેને હટવાની કામગીરી હાલ શરૂ કરવા દેવામાં આવી છે.
નામદેવ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.